એ મરીનાબેનના દીકરા છે અને બંનેના પેરેન્ટ્સના રિઝલ્ટ આવ્યા એના કારણે આજે અહીંયા પધાર્યા છે. બેઠા છે અત્યારે? જો હાજર તમે અહીંયા આગળ હો તો તમે સ્ટેજ ઉપર આવી શકો છો. યસ, ભગવાન સાક્ષાત પધાર્યા છે. ભગવાનને પહેલા શું તકલીફ હતી?
સાહેબ, મને પહેલાં પથરીની તકલીફ હતી છેલ્લા 5 વર્ષથી અને આ કોમ્યુનિટીમાં આવ્યા મને 11 મહિના થયા અને અહીંયા આવ્યા પછી આ કોમ્યુનિટીની અંદરથી મને ઘણો બધો સહયોગ મળ્યો અને મારી પથરી રિમૂવ થઈ ગઈ. પથરી માટે હું એટલો બધો હેરાન થતો હતો કે મારે એક મહિનાની અંદર લગભગ 2થી 3 વખત 108 બોલાવવી પડે એવો અસહ્ય દુખાવો થતો. અને છેલ્લે તો મને 16 mmની પથરી હતી અને ડૉક્ટરે એમ કીધું કે તમારા ઓપરેશન સિવાય કોઈ ઉદ્ધાર નથી. પણ મેં એક નિર્ણય કર્યો હતો કે મારે ઓપરેશન તો કરાવવું જ નથી અને હું આવું કંઈક ગોતતો હતો અને જોતા જોતા મને જડી ગયું. મારા નસીબ પ્રમાણે, સમય પ્રમાણે મને પાઠશાળા મળી ગઈ. બીજો પ્રોબ્લેમ મને એ હતો કે મને તો એમ હતું હું ફિટ એકદમ છું, પણ મારો થોડોક ઓવરવેટ હતો. એટલે ઢીંચણમાં મારે એવી તકલીફ હતી કે મેં રિપોર્ટ કરાવ્યો એટલે ડૉક્ટરે મને એમ કીધું કે તમારે આ પગનું ઓપરેશન કરાવવું પડશે અને ઓપરેશન વગર આનો કોઈ ઉદ્ધાર નથી. એ ડૉક્ટરને મેં એમ જ કીધું કે મારે પગનું ઓપરેશન કરાવવું નથી. મેં ઘણા બધા ઓપરેશન કરાવેલા લોકોને જોયા છે અને એની પરિસ્થિતિ હું વાકેફ છું, એટલે મેં ઓપરેશન નથી મારે કરાવવું. અને આ પાઠશાળામાં આવ્યા પછી મારું 2 લાખ રૂપિયા બચી ગયા અને મારું ઓપરેશન બંધ રહ્યું. આજે મારા ઢીંચણ બહુ સારા થઈ ગયા છે. હું ફૂલ ફિલ દોડી શકું છું, ચાલી શકું છું અને બહુ સરસ રિઝલ્ટ મળ્યું છે. Thank you sir.
કર્યા પહેલાં મારો વજન ખૂબ ઓછો હતો, એના કારણે મને B12 deficiency હતી, મસલ્સનો એટલે સ્નાયુ દુખતા હતા. 1થી 2 માળના દાદર ચડું ને તો થાકી જાઉં અને મોઢામાં ચાંદા હતો, ગેસ થતો હતો. ગેસ થાય ને તો સિવિયર માથું દુખ્યા કરે અને ટેબ્લેટ લઈને સૂઈએ નહીં ત્યાં સુધી સારું ન થાય. પણ આ છેલ્લા કમ્યુનિટીમાં જોઈન કર્યા પછી મેં મારું 8 કિલો વજન વધાર્યું છે અને એની સાથે સાથે જે પણ એસિડિટી, ગેસ એ બધા જ પ્રોબ્લેમ છે એ મને સોલ્વ થઈ ગયા છે. અને મેઇન મારું બોનસ રિઝલ્ટ મને એ છે કે મારા પગના ગોઠણને અંગૂઠા છે ને ક્યારેય શું કહેવાય કે ખાલી ન હોય, ક્યાંક ને ક્યાંક વાગેલું હોય. એટલે શું કે બોડી બેલેન્સ નહોતું રહેતું, ક્યાંક ને ક્યાંક ભટકાઈ જતા હતા, લોહી નીકળી જાય તો ખબર નહોતી રહેતી. તો એ મારું બોનસ રિઝલ્ટ છે કે અત્યારે મને એ કોઈ ટાઈપનો પ્રોબ્લેમ નથી. પછી શરીરમાં ધ્રુજારી આવતી હતી, આજે સવારથી સાંજ સુધી પણ કદાચ ઇઝીલી કરી શકું છું. પહેલાં છે ને થાક બહુ લાગતો હતો. તો thank you મારા કોચ અને કમ્યુનિટીને.
હોય મંદિરમાંથી તમને પેલું કાર્ડ મળ્યું હોય અને એમાં મારું નામ અને પેલું ફ્લાયર મળ્યું હશે તમને રજિસ્ટ્રેશન માટે, એવા કેટલા લોકો છો? ઓકે, તો એમને કોચિંગ માટે તમને મારો નંબર તો એમાં લખેલો છે, પણ સાથે આ તન્વી મેડમ છે, બીજી બે દીકરીઓ છે અમારે ત્યાં આવી કે જે તમને ડિટેલમાં ગાઈડ કરશે. અને કાર્તિક સર છે, આવો કાર્તિક સર.
તો કાર્તિકભાઈ પણ છે, તો તમે અત્યારે જમવા જાઓ એ પહેલાં અથવા તો પછી તમારે આ ત્રણ વ્યક્તિમાંથી કોઈને મળવાનું છે, મને અથવા તો એ. અને મંદિર સિવાયના જેટલા પણ વ્યક્તિ કોઈના કોઈના રેફરન્સથી આવ્યા છે, તમારા સગાવાલા મિત્રોએ, તમારા રિલેટિવે તમને બોલાવ્યા છે, રાઈટ? તો તમારે એમને મળવાનું છે. એ તમને ગાઈડ કરશે કે આવતીકાલે સવારે તમારે રાજા જેવો નાસ્તો ક્યાંથી લેવાનો. અને જો તમને વિશ્વાસ આવતો હોય, કેટલા લોકોને લાગે છે કે આ લોકો પર વિશ્વાસ કરવા જેવો ખરો, તો તમારે કાંઈ બહુ મોટી મિલકત અમને ગીરવે નથી લખવાની. તમારે ખાલી 20 દિવસ અથવા 30 દિવસનો રાજા જેવો નાસ્તો લઈને શરૂઆત કરવાની છે. કેટલા લોકો કરી શકો આવું? કે આટલા બધા સારા રિઝલ્ટ આવતા હોય તો ટ્રાય કરીએ, ટ્રાય કરવામાં શું જાય છે? અને 20 દિવસની અંદર જ્યારે જ્યારે તમે જમો છો તો ડીશનો ફોટો પાડીને મોકલવાનો. પાણી જ્યારે પીવો ત્યારે અધરથી નથી પીવાનું, અને શક્ય હોય ત્યાં સુધી બેસીને પાણી પીવાનું અને મોઢે માંડીને પીવાનું. જેટલા પૃથ્વી ઉપર શાકાહારી પ્રાણી છે એ બધા પાણી મોઢે માંડીને પીવે. ગાય, બળદ, ભેંસ, ઘોડો, બકરી પાણી બોટીને પીવે. અને જેટલા માંસાહારી પ્રાણી છે એ પાણી ચાટીને પીવે. સિંહ, કૂતરો, વાઘ, બિલ્લી, દીપડો, ચિત્તો. તમે જોજો, હું છે ને ઘણી વખત આમ ઘરે વાટકો લઉં, રૂમ બંધ કરીને કોઈ ન હોય ને ત્યારે પછી આમ આમ કરું, મારું પાણી આવે જ નહીં. એટલે આપણે સંપૂર્ણ શાકાહારી છીએ. અને શાકાહારી માણસો પાણી છે એ હંમેશા પહેલાં આપણે આમ પાણી પીતા, રાઈટ? તો પાણી હંમેશા આવી રીતે પીવું. હવે આપણી વચ્ચે બીજા બે જવાનો છે, એમને પણ અહીંયા આગળ આપણે બિરદાવીએ છીએ. સો રાજેશભાઈ, અલ્તાફભાઈ, આ ભાવેશભાઈ મારું, યસ. આ બંને જવાનો છે એ દેશની સરહદ ઉપર સેવા કરે છે, પણ એમના પેરેન્ટ્સ એ અહીંયા આગળ બેઠેલા છે, અહીંયા જ ઊભા છે. સો ક્યાં છે? આવો. અલ્તાફભાઈના મમ્મી છે. સો તમારું શું રિઝલ્ટ આવ્યું? અને પહેલાં તો આપણે એમના માટે જોરદાર તાળી પાડીએ કે એક માં છે એના વાલસોયા દીકરાને દેશની સેવા કરવા માટે મોકલી રહી છે. સો આ પણ આ બધા દર્શન કરવા યોગ્ય વ્યક્તિઓ છે. બધાનું સમર્પણ આપણને સામાન્ય લાગે, પણ ઘણી વખત આપણી ખાવા પીવાની આવડત ન હોય, પ્રોપર આપણું ફૂડ ન હોય, એના કારણે હેલ્થ ચેલેન્જીસ હોય. તમને શું શું તકલીફ હતી બેન?
હાલો સાહેબ, હાલો સબને બધાને નમસ્તે મારી. હા, અને હું પાઠશાલામાં આવી, મારે પણ 30 વર્ષથી દવા ચાલુ હતી અને આ ફૌજી સરે કીધું કે અમારે ફૌજીની નોકરી હતી ને એટલો પૈસા નાખ્યા. મારે તો હીરા ઘસતા હતા એના પપ્પા અને છોકરા નાના નાના હતા, તોય તે મારે એટલી ફાઇલું હતી ને કે કોઈ દવા બાકી નહોતી, કોઈ દવાખાનું બાકી નહોતું કે કોઈ ગામ બાકી નહોતું, બધી જ તે થાકી ગયા હતા. મને એક બીપીની 15 વર્ષની ગોળી બંધ થઈ છે અને એસિડિટીની 40 રૂપિયાની એક ટીકડી, બે ટીકડી લેતી હતી કેટલા વર્ષથી, અને વાહન બળતું હતું, પગના તળિયા બળતા હતા અને એક મિનિટથી ઊભી નહોતી રહી શકતી. એની બદલે અત્યારે હું કલાકથી ઊભી છું અને શ્વાસ ચડતો હતો, બાથરૂમ સુધી ચાલી નહોતી શકતી. એની બદલે અત્યારે હું રસોઈ પણ બનાવું છું અને બહાર ગામ રાજકોટ કે સુરત કે તો એકલી જઈ શકું છું. અને કોઈ મને ગામ સુધી જવાનો રિક્ષામાં નહોતી બેસી શકતી અને મોટરમાં જાનમાં જવું હતું ને તોય હું મોટરમાં નહોતી બેસી શકતી. અને એમ કહે ને કે બા હાલો ફોટો પડાવવા, તો હું ફોટો પડાવવા એટલી મિનિટ ઊભી નહોતી રહી શકતી. અને ખૂબ ખૂબ આ પાઠશાળાનો અને તારા પપ્પાને કે એને પણ બહુ જ મને સહારો આપ્યો છે.
એક દેશના સપૂત ભારત માની સેવા કરે અને ઘરમાં માં માંદી હોય તો દીકરાને પણ કંઈક ને કંઈક એવો પ્રશ્ન થાય. હવે તમને ચિંતા થાય છે અલ્તાફભાઈ? શું તમને સારું લાગ્યું મમ્મીને અહીંયા આવા સારા જોયા તો? અને ખાસ ડ્યુટી જોઈન કરવાની હતી, પણ આ સેમિનાર હતો એ સાંભળીને, આ સેમિનાર એટેન્ડ કરીને હવે પછી નીકળવાના છે. તો જોરદાર આપણે બિરદાવીએ.
જય હિન્દ. મારું નામ અલ્તાફ છે. હું 8 વર્ષથી ફૌજમાં નોકરી કરું છું. મારે મમ્મીની પ્રોબ્લેમ જોઈને થાકી ગયો, દવાખાના કોઈ બાકી નથી રાખ્યા ગુજરાતમાં. મારી ઉંમર પહેલેથી બીમારી છે, પેલા બ્લડની બીમારી હતી, શરીરમાં કોઈ બ્લડ નહોતું, 2 મહિના પછી પાછું ચડાવવું પડતું હતું. બીપીની બીમારી હતી, ના ચાલી યાદે, કોઈ જાતનું ખાઈ યાદે, કોઈ જાતની ટેબ્લેટ ન લઈ યાદે. જ્યાં કે કોઈ જ્યાં કોઈ આવે કે ભાઈ આ લઈ જાઓ દવાખાને, આ લઈ જાઓ, બધી જગ્યાએ પ્રોસેસ કરીને અમે થાકી ગયા. છેલ્લે અશોકભાઈના કહેવાથી મારા મેરેજમાં મમ્મીનું બાવડું પકડીને મારા ફોટા પાડવા પડતા હતા. જાનમાં મુશ્કેલથી અમે લઈ ગયા. આવી રીતે પ્રોબ્લેમ હતી અને ટેન્શન રહેતું હતું મારે જોબ ઉપર. પપ્પાનો ફોન કે આવી રીતે આજ બીમાર થઈ ગયા છે, આવી રીતે. અત્યારે અશોકભાઈના લીધે અત્યારે મમ્મીનો કમસે કમ 25-26 કિલો વજન ઘટી ગયો 4 મહિનાની અંદર. અત્યારે કોઈ જાતની બીમારી નથી, કોઈ જાતનું કંઈ ખાવા પીવાનો રોગ ટોક નથી. Thank you Ashokbhai.
તમારું ઉંમર કેટલું હશે માડી અત્યારે?
59નું
59. હવે કોઈ એમ કે વજન ઘટાડવા માટે કસરત કરવા જાવ તો ક્યાં જાય? ચાલવાની તકલીફ હતી અને અહીંયા આગળ આવ્યા પછી કેટલું ઘટ્યું વજન?
22.
22 કિલો. જો એમનું 22 કિલો ઘટતું હોય તો તમને મત કેટલા લાગે કે મારું 2-5 કિલો તો ઘટી શકે? મન મક્કમ જોઈએ, અને તમારું મક્કમ ન હોય ને તો કોચ કરશે. તો અત્યારે તમારો મોબાઈલ કાઢવાનો છે અને તમને જેને ઇન્વાઇટ કર્યા છે એને તમારે લખીને મોકલવાનું છે કે તમારે કેટલું ઘટાડવું છે. અને તમે અત્યારે લખશો એ ભગવાન શું કહેશે? બોલો બધા મારી સાથે ફરીથી એકવાર. તમારે જે જે રિઝલ્ટ જોઈએ છે વોટ્સએપ અત્યારે કરવાનું છે. કાઢો બધા મોબાઈલ અત્યારે. અને એ દરમિયાનની અંદર આજે આપણે અને વિજયભાઈ પટેલ કે બહુ ઓછા શોર્ટ ટાઈમની અંદર, અમે તો બહુ બધા બીજી શેડ્યુલમાં હતા અને ખાલી એક ફોન ઉપર અમારા મિત્રતાના કારણે અને અમારો એક પુરાનો નાતો છે બધાને, બીએપીએસ એક પરિવાર, બધી વ્યવસ્થા કરી. આપણે અહીંયા આગળ આવીને ઘણી બધી વ્યવસ્થા ડામાડોળ પણ કરી બધા ભેગા થઈને પાર્કિંગમાં અને બધું, આપણે પહેલી વખત આવ્યો હોય એટલે, પણ છતાં હસતા મોઢે બધી જ વ્યવસ્થા કરી. તો બંને ફૌજી ભાઈઓને, જીતુભાઈ અને વિજયભાઈ, એ આપણા બધા વતી સપ્રેમ એક મેડલ પહેરાવીને, આપણે ભલે બીજું તો કાંઈ ન કરી શકીએ પણ આટલી સરસ દેશની સેવા કરી રહ્યા છે આ બંને બોટાદના યુવકો, તો એમને પ્રાર્થના, ભગવાનને પ્રાર્થના કરીએ કે ખૂબ સારી સેવા થાય, દેશની સેવા થાય અને પરિવારમાં પણ બધાનું સ્વાસ્થ્ય સારું રહે અને ખૂબ સારી રીતે આગળ વધે. તો રાજેશભાઈ અને આવો અલ્તાફભાઈ, પધારો આગળ. વિજયભાઈ, તમે અલ્તાફભાઈને મેડલ પહેરાવો. આવો.
જોરદાર ક્લેપિંગ કરીએ આપણે.
તમારા પરિવારના સભ્યો ક્યાં છે? હા, આવો આગળ, ઉભા રહો બાજુમાં અહીંયા પધારો. પપ્પા અને મમ્મી બંને આવ્યા છે સાથે, વેરી ગુડ, આવો. પણ અમારા જે ફૌજી છે ને એ અહીંયા તમને ઝૂમ લિંક મોકલશે, દેશની સેવા કરે છે. યસ, મેડલ કરાવી શકો છો આપ. દેશની સેવા ફૌજી કરી રહ્યા છે પણ બધાને મોકો નહીં મળે. તો હું એવા ફૌજીને બોલાવવા માંગુ છું, બીજા ફૌજી કે જે આ મિશનની અંદર એક પ્રણ લીધું છે કે મારે પણ મારું સારું થયું છે તો મારે પણ બધાનું સારું કરવું છે. So I would like to invite all the coaches જેમણે કોચ બનીને લોકોનું જીવન પરિવર્તન માટેનું ડિસિઝન લીધું છે, એ લોકો ફટાફટ સ્ટેજ ઉપર આવશે. બધાને તો મેડલ નહીં પહેરાવી શકો, એટલા બધા મેડલ નથી લાવ્યા આજે, પણ એક દિલથી આપણે બધા માટે ક્લેપ કરવી છે. જેટલા પણ કોચિસ છે અહીંયા આગળ, જે લોકો બીજાના જીવનમાં પરિવર્તન લાવવા માટે કાંઈ ને કાંઈ મદદ કરી રહ્યા છે, જે લોકો પોતાના જીવનમાંથી ઘણો બધો સમય કાઢી રહ્યા છે બીજાના જીવન બદલાવવા માટે, એ બધા લોકો આવીને નીચે ઊભા રહેશો. ઉપર આવો તો પણ વાંધો નથી. યસ, રિઝલ્ટ શેર કરાવો ત્યાં સુધી. હા વિજયભાઈ, એક્ઝેક્ટ, ને પછી આપણે ભોજન માટે જશું. યસ, એક સાથે.